નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ડિજિટલ પ્લેટફોર્મ અને આજે આપણે વાત કરવાના છીએ, અમારી સાથે એક ખાસ મહેમાન છે જેને તમામે તમામ જે દર્શકો છે તે ખૂબ જ ચાહે છે. એમનું જે કાર્ય કરે છે, જે ફિલ્મી જગતમાં એમનું ખાસ નામ ધરાવે છે, એની સાથે સાથે એમને ગુજરાતીમાં પણ ઘણા બધા મૂવીઝ કર્યા છે જે બહુ ફેમસ થયું છે. એનામાંથી એક એમને અવોર્ડ પણ મળ્યો છે, ત્યાં તમે કદાચ સમજી ગયા હશો. અને આજે આપણે વાત કરીએ જે શેક્સપિયર જોશીના નામથી જે ફેમસ થયા હતા ત્યારે અંશુલભાઈ ત્રિવેદી આજે અમારી સાથે અમારા ખાસ મહેમાન છે. અંશુલજી, અંશુલજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી સાથે આજની આ તમામ ચર્ચામાં. આજે આપણે વાત કરવાના છીએ, આજે આપ અમારા ખાસ મહેમાન બન્યા હતા. અંશુલ, સૌથી પહેલા આપણે
Thank you so much Kishanbhai, thank you.
Anshul, આપણે ચાલુ કરીએ આ કાર્યક્રમમાં વાત કરવાની. સૌથી પહેલા એક વસ્તુ, આપ પોતે ગુજરાતથી છો, ગુજરાતના બરોડાથી છો.
Hmm hmm હમ
બરોડાથી નીકળીને ફિલ્મી જગત સુધી જે સફર છે તે સફર તમારું કઈ રીતે રહ્યું અને કેવું લાગે છે અત્યારે? કારણ કે આપણે ગુજરાતમાંથી નીકળીને બોલિવૂડ સુધી પહોંચવાનું એક સફર ખૂબ જ મુશ્કેલી છે અને તે સફરમાં તમે આજે કામયાબ છો, આપ આજે સારો ખાસો નામ ધરાવો છો ફિલ્મી જગતમાં, આપને કેવું લાગી રહ્યું?
અદ્ભુત લાગે છે યાર. તમે જે એક એક અ, જ્યાં લિમિટેડ રિસોર્સિસ રિસોર્સિસ હોય એવી જગ્યા પર જ્યારે તમે એક બાળક તરીકે કે એક યંગ ટીનેજર તરીકે તમે જે સપનાઓ જોતા હો, તમને જે ચકાચોંધ ને જે અ, અ, ઝાક જમાળવાળી દુનિયા તમે દૂરથી જે જોઈ હોય અને તમે એના પ્રતિ એના તરફ આકર્ષિત થતા હો અને ફાઇનલી જ્યારે તમે એનો એક ભાગ બનો ને સક્સેસફુલી બનો અને જેવી રીતે તમે લોકોને જોતા હતા, લોકો તમને એ રીતે જોવાનું ચાલુ કરે, it's magical યાર કિશનભાઈ. I think સપનાને જીવવું, એને પૂરા થતા જોવું અને પ્રોસેસ નો આનંદ શું હોય છે, સાચું કહું તો મારી પાસે એના માટે શબ્દ ભંડોળ નથી એ વસ્તુ વ્યક્ત કરવા માટે.
જી, આપણે વાત કરીએ તમારી જે શરૂઆત થઈ હતી, તમે શરૂઆતમાં બોલિવૂડમાં આવવા પહેલા પણ મારી પાસે, હું જ્યારે તમારા વિશે કંઈક રિસર્ચ કરતો હતો ત્યારે પણ મારી સામે આવ્યું છે, આપ સંગીત જગતમાં બી ગયા હતા અને સંગીતની સાથે સાથે આપણે વાત કરીએ તો તમે સ્વિમિંગમાં પણ હતા. તો આ જે સ્વિમિંગનું અને એના પછી સંગીતનું એ કઈ રીતે?
અરે, સો બેસિકલી હું શાસ્ત્રીય સંગીતમાં અ, મારી લગભગ સાતેક વર્ષની તાલીમ રહી છે અને હું મેવાતી ઘરાના અ, થી શીખતો હતો. હું વ- વલસાડમાં એક ભાવસાર પરિવાર છે, જશવંત ભાવસાર, હરેશ ભાવસાર અને અ, ભીખુભાઈ ભાવસાર. સો આ ત્રણ ભાઈઓ હતા. હવે they are no મોર, આમાંનું કોઈ જ અત્યારે અ, જીવિત નથી.
પણ એ બધા એમાં જે ભીખુભાઈ ભાવસાર હતા એ પંડિત જસરાજ સાથે મેવાતી ઘરાનામાં એમના ગુરુભાઈ તરીકે એ લોકો શીખતા, એટલે બંને જણા ભેગા શીખતા. સો ત્યાંથી આખી ટ્રેડિશન આવેલી અને પછી વલસાડનું ભાવસાર ફેમિલી સંગીત જગતમાં બહુ મોટું નામ ધરાવે છે.
જી
એટલે ત્યાં હું વલસાડમાં પાંચેક વર્ષ હતો તો ત્યાં મારે સંગીતની શરૂઆત થઈ અને આવા દિગ્ગજો પાસે શીખવાનો મોકો મળ્યો અને પછી વસ્તુઓ ધીરે ધીરે આગળ વધી અને અલગ અલગ રીતે પછી I ended up working Vijubhai also. એમની વિજુભાઈ સાથે હું બધા નવરાત્રીના બધા લાઈવ શોઝ કરતો હતો. પ્લીઝ મને ગાવાનું હમણાં કહેતા નહીં, રિયાઝ છૂટી ગયો છે. પણ મુદ્દો એ છે કે સંગીત મને મુંબઈ લાવવા માટે જવાબદાર હતું. હું મુંબઈમાં પ્રોફેશનલી પગ એટલા માટે મૂકી શક્યો કારણ કે મને વિજુ શાહ જેવા દિગ્ગજ મ્યુઝિક ડિરેક્ટર અહીંયા બોલાવ્યો અને એમની સાથે ગાવાનો એક મોકો આપ્યો.
જી હાલ આપણે વાત કરીએ તો જે હિસાબે આપણે જે જણાવી રહ્યા છો કે મ્યુઝિકમાંથી આપણી સ્ટાર્ટ થઈ છે, મ્યુઝિકમાંથી આપને એક મોકો મળ્યો કે જેના થ્રુ આજે બોલિવૂડમાં પણ આપ સારા ખાસા નામ ધરાવો છો. આજે એક વસ્તુ હું આપને પૂછવા માંગીશ કે મ્યુઝિક ને આ તમારા માટે આજે મ્યુઝિક શું છે?
હમ
આજે પણ એ છે લાગણી? અને મ્યુઝિકમાં જે હિસાબે આપ જે રિયાઝ કરતા હતા, જે પ્રેક્ટિસ કરતા હતા અને જે હિસાબે આપણે મંચ શેર બી કર્યું છે, ઘણા બધા લાઈવ પરફોર્મન્સ બી આપ્યા છે, તો એક્ટિંગ ઇઝી અને તમારા માટે ખાસ કરીને આપણે વાત કરીએ તો એક્ટિંગમાં વધારે ઇન્ટરેસ્ટ છે કે સિંગિંગમાં?
તો the reason why I am known as an actor right now એ દર્શાવે છે કે મને એક્ટિંગમાં વધારે રસ પડ્યો એક સમયે અને પછી મેં નક્કી કર્યું કે મારે કદાચ એ જ રસ્તો લેવો છે, કારણ કે કેવું છે કે શોખ માટે ગાવું અને પ્રોફેશનલી ગાવું એ બંનેમાં ફરક છે. હું પ્રોફેશનલી જ ગાતો હતો, પણ જ્યારે અંદરથી એવું થયું કે મારે એક્ટિંગ કરવી છે, સ્ક્રીન ઉપર આવવું છે, તો પછી મારે સંગીતને કશેક ને કશેક પ્રોફેશનલી જે મ્યુઝિકની કરિયર તમે આગળ લઈ જતા હો એને મારે સાઈડ ઉપર મૂકવી પડી, because મુંબઈમાં એ બંને દુનિયાઓ બહુ અલગ છે. એટલે જો મારે સંગીતમાં આગળ વધવું હોય તો એની એ સ્ટ્રગલ અલગ છે, acting, so that's a different struggle altogether. So A point of વ્યૂથી મેં એક્ટિંગ ચૂઝ કર્યું because મને એવું થયું કે maybe I can express myself better on screen. પણ હવે હવે રહી રહીને આટલા વર્ષો થયા પછી હવે પાછી એવી ઈચ્છા જાગે છે કે પાછું સ્ટેજ ઉપર ચડવામાં આવે, માઇકને હાથમાં લેવામાં આવે અને એક વિશાળ ઓડિયન્સની સામે કંઈક કરવાનો મોકો મળે ને એવી રીતની પરિસ્થિતિઓનું પાછું નિર્માણ થાય એવી હું પ્રાર્થના કરું છું.
જરૂરથી. અને મેં તમારો વિડીયો પણ જોયા છે, જે સિંગિંગના વિડીયો છે, અમુક જે યુટ્યુબર યુટ્યુબ પર અવેલેબલ છે તે વિડીયો મેં સાંભળ્યા, ખૂબ જ હા જી, જૂના છે પણ ખૂબ જ સારું છે અને કંઈક પ્રસન્નતા જ થાય છે સાંભળીને.
બહુ જૂ બહુ જૂના છે. યસ યસ યસ
હવે આપણે વાત કરીએ ફિલ્મી જગતમાં, તો ફિલ્મી જગતમાં આપણે જે સ્ટાર્ટ કર્યું બે હજાર અગિયાર સિરિયલ, ટીવી સિરિયલથી પછી મૂવીઝમાં આવ્યા, એ જે સફર રહ્યો ટીવી સિરિયલ્સથી લઈને મૂવી સુધી, એ કઈ રીતે રહ્યો? અને મુંબઈમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો જે હિસાબે અત્યારે હાલની જમાનામાં જે કોઈ લોકો મીન્સ સપોર્ટ કરવા માટે, તો મુંબઈમાં તમને કોનો કોનો સપોર્ટ મળ્યો, કોનો સાથ મળ્યો કે જે હિસાબે તમને એવું લાગ્યું હોય કે હા, આ માણસનો સાથ મને મળ્યો તો હું વધારે ઇઝીલી આગળ જઈ શકું?
તો આપણે છે ને એક જે હિન્દીમાં કહેવત છે ને કે જહાં ચાહ હૈ વહાં રાહ હૈ.
જી.
આ વસ્તુની આપણે છે ને આ આ આ વાક્યની ડેપ્થને આપણે ઘણી વખત સમજી નથી શકતા. પણ જો જીવનમાં તમે when you are on your own ને, જ્યારે તમે બધી વસ્તુ તમે એક એવી દુનિયામાં જાઓ ને જ્યાં તમને આગળ પાછળ તમે કોઈને ઓળખતા ના હો, પણ તોય તમારે કશેક પહોંચવું છે, ત્યારે તમારી પાસે તમારા દ્રઢ મનોબળ સિવાય બીજી કોઈ વસ્તુ તમારી સાથે હોતી નથી, ટુ બી વેરી ઓનેસ્ટ. અને એક્ઝેક્ટલી એવી જ વસ્તુઓ મારી સાથે થઈને અહીંયા કામ કરતા દરેક વ્યક્તિ સાથે એ જ વસ્તુ થાય છે જે આ પ્રકારે આગળ વધવાનો જીવનમાં પ્રયત્ન કરતું હોય છે, કોઈ બી ફિલ્ડમાં કેમ ના હોય, ફક્ત કલા જગતમાં નહીં, તમે બિઝનેસમાં બી હો તો બી આ જ વસ્તુ છે. કોર તો દરેક જગ્યાએ સેમ જ રહે છે ને વસ્તુઓ બદલાતી નથી. સો એવી જ રીતે મારા રસ્તાઓ બનતા ગયા, મને લોકો મળતા ગયા, લોકો સપોર્ટ કરતા ગયા, ઘણાએ સપોર્ટ કર્યો, ઘણાએ ના કર્યો. જેની જેવી વૃત્તિ હતી, જેનો જેવો ભાવ હતો મારા પ્રત્યેનો, એ પ્રમાણે લોકો મારી સામે આવ્યા અને મદદરૂપ થયા અને મદદરૂપ ના બી થયા. ઘણા લોકો મદદરૂપ નહીં થઈને પણ મદદરૂપ થયા, કારણ કે એ તમને એક ચાનક ચડાવે, તમને એવું થાય કે અચ્છા, લોકો આ રીતનું વર્તન કરે છે મારી સાથે, હું you know I will prove them wrong, હું હું કરીશ, હું બતાવીશ. સો અને સૌથી મોટી વાત મને એવું લાગે છે કે આ આખી પ્રોસેસમાં છે ને તમારા પર જો ઉપરવાળાની કૃપા ના હોય ને તો કંઈ જ કરવું શક્ય નથી. એટલે મને લાગે છે કે એ જે ગ્રેસ છે ને એ સૌથી મોટી વસ્તુ છે કે ઉપરવાળો, તમારા ગુરુજનોનો આશીર્વાદ, વડીલોનો આશીર્વાદ. અને આ છે ને આપણને ઘણીવાર એવું થાય કે લોકો ફક્ત કહેવા માટે કહેતા હોય છે કે ગુરુના આશીર્વાદ ને મારા મા બાપના આશીર્વાદ ને આ ને તેને બધું, પણ I mean it. હું એ વસ્તુ મારી સાથે છે એનો અનુભવ કરું છું, હું જીવું છું. મને આટલે હું જ્યાં બી પહોંચી શક્યો છું જીવનમાં, ત્યાં આ બધી વસ્તુઓ કેટલો મોટો ભાગ ભજવ્યો છે એ વસ્તુનો મને અનુભવ અને અનુભૂતિ બંને છે. એટલે હું તો આજીવન એ વસ્તુ માટે મારા મનમાં એક ગ્રેટિટ્યુડ સાથે જીવતો હોઉં છું. અને રસ્તાઓ એની મેળે બની જતા હોય છે યાર, તમને રસ્તાઓ બની જતા હોય છે, લોકો જોડાઈ જતા હોય છે, અને તમારે તમારી ટેલેન્ટ પ્રમાણે તમારે જ્યાં કંઈક પહોંચવાનું હોય ને એનો રસ્તો કુદરત તમને બનાવીને આપતી હોય છે. હા, તમારે હિંમત કરવી પડે.
બિલકુલ. હું ઘણીવાર મારા જે અમુક મિત્રો છે, હું મારા મિત્રોને બી કહેતો હોઉં છું કે આપણા માટે કોઈ દુશ્મન જેવું નથી. કોઈ માણસ જો આપણને કશે રોકે, કોઈ માણસ એમ કઈ આપણું ખોટું બી કરવા જાય, તો બી એક વસ્તુ છે કે આપણા લાઈફમાં કંઈક ને કંઈક વસ્તુ શીખવાડીને જ જાય છે. એટલે આપણે કોઈને, હું મેં મારી વાત કરું છું કે હું કોઈને દુશ્મન નથી માનતો. જો કદાચ કોઈ મારા માટે ખોટું બી કરતું હોય તો બી ક્યાંક ને ક્યાંક મને કંઈક ને કંઈક નવું જ શીખવા મળે છે.
હમ રાઈટ.
તો આ હિસાબે છે. અને આગળ હવે આપણે વાત કરીએ, આપે જે હિસાબે ફિલ્મ જગતમાં નામ ધરાવો છો, ત્યાં લોકોનો ખાસ કરીને જે ચાહકો છે તે લોકોને તો આપને ખૂબ જ સપોર્ટ અને પ્રેમ બી મળે છે. આટલા બધા લોકો તમને ચાહે છે. આજની ડેટમાં જે હિસાબે આપ મૂવીમાં બી વાત કરીએ આપણે, આપ સંજય લીલા ભંસાલી સાથે પણ કામ કરી ચૂક્યા છો, પ્રભુદેવા સાથે પણ કામ કરી ચૂક્યા છો, ઉમેશ શુક્લા સાથે પણ, એવા ઘણા બધા એવા ઇન્ડસ્ટ્રીમાં છે જે લોકો સાથે આપ કામ કરી ચૂક્યા છો. ત્યારે આ લોકો સાથે આપ કામ કરતા હતા ત્યારે આપને શું ફીલ થયું અને કેવું લાગતું?
કેવું છે ને કે જ્યારે જે લોકોએ જીવનમાં કંઈક સિગ્નિફિકન્ટ અચીવ કર્યું છે અને બહુ મોટા લેવલનું અચીવ કર્યું છે, જ્યાં જ્યાં દેશ અને દુનિયામાં લોકો એ લોકોની પ્રતિભા, જે પ્રભાવશાળી વ્યક્તિત્વ, એ બધાના વખાણ કરે છે, એની પ્રતિભાના વખાણ કરે છે, કામના વખાણ કરે છે, એના ફેન છે, આવા લોકોની આસપાસ જ્યારે તમને રહેવાનો મોકો મળે ને ત્યારે એ બાય ડિફોલ્ટ બહુ મોટિવેટિંગ હોય છે. કારણ કે એ આભા જે વ્યક્તિ કેરી કરતું હોય ને, એ એ જે પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, વ્યક્તિત્વના બહુ બધા પાસા એવા હોય જેને કારણે એ લોકો આજે એ મુકામ પર છે જ્યાં એ લોકો છે. સો પર્સનલી જ્યારે પણ હું આવી રીતના કોઈ પણ જાણીતા અને માનીતા લોકોની આસપાસ હોઉં છું ને, ત્યારે મોસ્ટલી હું સાયલન્ટલી એ લોકોની રીતભાત, એ લોકોનું એટીટ્યુડ, એ લોકોનું ડિસિપ્લિન, એ લોકોનું પોઈન્ટ ઓફ વ્યૂ, એ લોકોનું પ્રોબ્લેમ સોલ્વ કરવાનો અપ્રોચ, એ લોકોનું કમ્યુનિકેશન, એ લોકોનો એક એક ઓવરઓલ એટીટ્યુડ અને અપ્રોચ કામ તરફ, આસપાસના માણસો તરફ કઈ રીતનો છે, આ બધી વસ્તુઓમાં બહુ શીખવાનું હોય છે. સો મારો મોસ્ટલી જ્યારે બી હું આવા દિગ્ગજોની આસપાસ મને રહેવાનો મોકો મળે છે ને, ત્યારે હું સાયલન્ટલી બેસીને ત્યાં ઓબ્ઝર્વ કરતો હોઉં છું, ઓબ્ઝર્વ કરતો હોઉં છું અને I think that adds immense value to your craft and to your personality as well.
તમારું જયારે રમૈયા વસ્તાવૈયા કે જે આ ટાઈપના જયારે મૂવીઓ આવ્યા હતા ત્યારે હું પોતાની વાત કરું તો હું અમે લોકો કોલેજમાં હતા તે સમયે. અને કોલેજમાંથી અમે,
Correct. હું બી કોલેજથી જસ્ટ નીકળ્યો તો પછી જ મળ્યા હતા, એટલે બહુ ઉંમરમાં ફરક નથી.
જી જી બિલકુલ. એટલે અમે અમુક ટાઈમ કોલેજમાંથી કોલેજ છોડી છોડીને બી મૂવી જોવા ગયા છે. એટલે મને યાદ છે તે સમયથી લઈને અમે જોતા છીએ.
રાઈટ રાઈટ
અને આજે જે પુષ્પા કરીને જે આપણું સિરિયલ આવે છે, આજે તો દરેક ઘરમાં ચાલે જ છે એ વસ્તુ.
હા
તો મારા ઘરમાં બી આજની ડેટમાં વાત કરું, મારી મમ્મી ડેલી સાંજે જોવે છે. તો આ એક જે તો આ જે લોકોનો પ્યાર આપણને મળે છે આપને ખાસ કરીને તે બહુ મહત્વનું છે.
ઓ ઓકે.
હવે આપણે આગળ વાત કરીએ, બે હજાર ઓગણીસમાં આપને એક અવોર્ડ મળ્યો હતો અને એ બહુ સારી મૂવી જે છે ઓક્સિજન, ને એમાં તો તમારું રોલ એક નંબર.
અરે, thank you, thank you. તમે તમે જોઈ છે એનો મતલબ એ ફિલ્મ?
બિલકુલ, એટલે જ કહું છું કે એક નંબર. એના માટે આપ શું કહેશો? એ અવોર્ડ જયારે મળ્યું ત્યારે આપને શું લાગ્યું, કેવું લાગ્યું?
ઓનેસ્ટલી, ઓક્સિજનની સ્ક્રિપ્ટ જ્યારે ચિન્મય પુરોહિત, જે એમના રાઇટર, ડિરેક્ટર, પ્રોડ્યુસર હતા, એમની, બાય the way, એમની રિસન્ટલી એક ફિલ્મ રિલીઝ થઈ છે સત્યાવીસમીએ, કોલ્ડ જલેબી રોક્સ. જો જોવાનો મોકો મળે તો જરૂરથી જોજો, મજાની ફિલ્મ છે. સો ચિન્મયભાઈ પુરોહિત પાસેથી માર્કેટમાં ઉડતી ઉડતી મારી પાસે વાત આવી અને somebody had recommended my name. Basically એક બે જણાએ મારું નામ રેકમેન્ડ કર્યું હતું એમને અને મને બે ચાર જણા પાસેથી એ વાત આખી મારી પાસે આવી હતી અને હું એમને મળવા ગયો અને મળીને એમણે વાર્તા સંભળાવી. હવે કેવું થાય ને, ઘણી વખત જ્યારે તમને વાર્તા સંભળાય ને ત્યારે તમને એક પર્સનલ વિઝન ફીલ થાય વાર્તા સાંભળીને કે યાર, આ બહુ ગજબની વસ્તુ છે અને તમને કશેક ને કશેક એનું પોટેન્શિયલ બી દેખાતું હોય. સો જ્યારે એ વસ્તુ મારી પાસે આવી ને ત્યારે હું બહુ ક્લિયર હતો કે જો હું આ વસ્તુ કરીશ ને તો અવોર્ડ પાકો છે, because I know what I bring on table. મને ખબર છે કે હું મારી કલા કેવી રીતે લાવી શકીશ અને કેવી રીતે પ્રેઝન્ટ કરી શકીશ. અને કારણ કે તમને એક સુંદર ડિરેક્ટર અને રાઇટર છે, જે પોતે પ્રોડ્યુસર બી છે ફિલ્મના, એમણે આટલી સુંદર વસ્તુ લખી છે પેપર ઉપર, આપણે ખાલી એને એક ચહેરો આપવાનો છે, એને એક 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 આઈડેન્ટિટી આપવાની છે અને પ્રેઝન્ટ કરવાની છે ને એમાં જે મેજિક એડ કરવાનું છે એ કરવાનું છે એક કલાકાર તરીકેનો. સો એ મને એકદમ સાચી વાત કહું તો વસ્તુ આવતા વેંત મને ખબર હતી કે આનું કંઈક મેજિકલ આઉટપુટ હશે. અને કરતી વખતે જે ભાવ હતો ને મનમાં, આ બહુ સ્ટ્રેન્જ વસ્તુ છે કલાકાર તરીકે કે તમે સ્ક્રેચમાંથી, શૂન્યમાંથી સર્જન કરતા હો કોઈ વસ્તુનું, કોઈ પાત્રનું, અને તમને એ વખતે મનમાં એક ભાવ હોય ને એક આઈડિયા હોય કે લોકોને જોશે તો કેવી રીતે જોશે, લોકો પર આ તમે જે કરી રહ્યા છો એની અસર શું થશે. અને એ અસર તમે જ્યારે એને ક્રિએટ કરો છો ને ત્યારે તમને અંદર ફીલ થતી હોય. અને કેટલી સુંદર વાત છે કે કલાકાર તરીકે જે હું ફીલ કરું છું એ વસ્તુ ક્રિએટ કરતી વખતે, એ સેમ વસ્તુ ઓડિયન્સ પણ ફીલ કરે છે. એટલે આજની તારીખમાં તમે માનશો ને, એક valsad ના બહુ મોટા ડોક્ટર છે, ડોક્ટર કાંતિ પટેલ અને ડોક્ટર સરોજ પટેલ, અમારા ફેમિલી ફ્રેન્ડ છે, વર્ષોથી અમે ઓળખીએ છીએ એમને. હમણાં બે દિવસ પહેલા સરોજ પટેલ, ડોક્ટર સરોજ પટેલનો ફોન આવ્યો મારા પર. અને ઓક્સિજન રિલીઝ થઈ હતી બે હજાર અઢારમાં અગિયાર મેના દિવસે. રાઝી અને ઓક્સિજન બે એક સાથે રિલીઝ થઈ હતી એ વર્ષે અગિયાર મે. સો એ વખતે થિયેટરમાં ઓક્સિજન અલગ રીતે ચાલી હતી ને પછી ઓટીટીમાં બહુ ચાલી, એટલે બહુ બધા લોકો સુધી પાછળથી પહોંચી, પહેલા નથી પહોંચી, એવી રીતનું હતું.
સો વિચાર કરો, આટલા વર્ષો પછી, ઓલમોસ્ટ સાત વર્ષ પછી, આજે બે હજાર પચીસમાં તમને એક વ્યક્તિ તમારી એક ફિલ્મ જોઈને ફોન કરે છે ને ડોક્ટર છે પોતે, જે પ્રોફેશનલી બહુ સારું કરી રહ્યું છે, વર્ષોની પ્રેક્ટિસ, પંચાવન સાઠ વર્ષની ઉંમર, સ્ત્રી,
જી. ઓ.
અ, એ વ્યક્તિ ધ્રુસકે ને ધ્રુસકે રડ્યું છે ફોન કરીને, ખાલી એનો અનુભવ શેર કરવા માટે કે મને એવું થાય છે કે મેં આ વસ્તુ સાત વર્ષ પહેલા તારી કેમ નથી જોઈ, મારે પહેલા જોવા જેવી હતી આ વસ્તુ, કારણ કે આ વસ્તુ મને હચમચાવી દીધી છે, હું હાલી ગઈ છું, મેં કોઈ દિવસ આવું ફીલ જ નથી કર્યું ફિલ્મ જોઈને. સો આવી રીતના જે રિસ્પોન્સ છે, તમે જો મારા ઇન્સ્ટાગ્રામ પર જશો તો ઇન્સ્ટાગ્રામ પર હાઇલાઇટ્સ હોય, એમાં એક ઓક્સિજનની બે સેપરેટ હાઇલાઇટ્સ છે, એમાં લોકોએ પોતાનો પ્રતિસાદ આપ્યો છે કે એ લોકોને ફિલ્મ કેવી લાગે છે ને લોકોએ લિટરલી કવિતાઓ લખી છે, નિબંધ લખ્યા છે, પોતાના મનની વાતો કીધી છે. એ તમને જો મોકો મળે કે ઓડિયન્સ જે આ સાંભળી રહી છે એ ઇન્સ્ટાગ્રામ પર જઈને, મારા ઇન્સ્ટાગ્રામ પર જઈને જોઈ શકે છે એ વસ્તુને. સો ઓક્સિજન મને આવી રીતે મળી because બહુ બધા લોકોને એવું લાગતું હતું કે શેક્સપિયર જોશીનું જે પાત્ર છે એ અંશુલ સિવાય બીજું કોઈ વ્યક્તિ છે નહીં કે જે શેક્સપિયરનું પાત્ર કરી શકે. અને હા, that's how this magic happened. અને એના માટે બેસ્ટ actor નો અવોર્ડ પણ મળ્યો એ વર્ષે અને it was a good year.
જે હિસાબે અત્યારે તમે જણાવ્યું કે જે ફેમિલી ફ્રેન્ડ છે તમારા, એટલા વર્ષો પછી ફોન આવ્યો, તો મારા હિસાબે તો એ અવોર્ડ કરતા પણ વધારે સૌથી મહત્વનો અવોર્ડ તો આ જ છે કે જે હિસાબે લોકોનો
Hundred percent, hundred percent. એટલે હું કહું છું ને, જે ઇન્સ્ટાગ્રામની હાઇલાઇટની વાત કરું છું, અ, એ જેટલા લોકો એ તમે જોશો ને તો એ એ જરાય અવોર્ડથી ઓછું નથી.
જરૂર કે એક actor માટે કે એક હું મારી બી વાત કરું તો એક એન્કર માટે, અમે લોકો જે લોકો માટે જે કામ કરી રહ્યા છીએ, એટલે જ્યારે એ લોકોને ગમતું હોય છે, અમારા માટે એનાથી વધારે કંઈ નથી.
કરેક્ટ.
તો આ એક હવે આપણે આવનારી પિક્ચરોની વિશે વાત કરીએ, આવનારી જે ફિલ્મો છે એમાંથી હમણાં હાલમાં જે મારી પાસે એક શુભ સાંજ કરીને કંઈક આપની મૂવી આવવાની, એના વિશે જરીક અમને માહિતી આપો.
હમ હમ તો બે ફિલ્મ આવવાની છે. બંને film are directed by my very dear friend and very good director Dhwani Gautam. તો ધ્વની ગૌતમે બે ફિલ્મ બનાવી છે, અ, એમાં એકનું નામ છે ડાયરો અને બીજાનું નામ છે શુભ સાંજ. પહેલી કાજલ ઓઝા વૈદે ડાયરો લખી છે, એમાં અભિનય બી કરી રહ્યા છે, જે બહુ ફેમસ આપણા રાઇટર છે, ઓરેટર છે. અ, અને અ, અ, બીજી ફિલ્મ અ, એક નવા રાઇટર છે અ, જેનું નામ છે દીપ ધોળકિયા, એમણે લખી છે. સો જેનું નામ છે શુભ સાંજ. અ, ડાયરોમાં અ, કાજલ ઓઝા વૈદ્યે બી કામ કર્યું છે, અ, બીજા બી ઘણા સાથી કલાકારો છે. અને શુભ સાંજમાં મારી સાથે ભાવિન ભાનુશાળી છે, વિનીતા જોશી છે અને જાહ્નવી ચૌહાણ અ, એક નવી actor છે એ છે.
અને આ બંને ફિલ્મ યુકેમાં યુકેના બેકડ્રોપ ઉપર બેઝ છે, એટલે વાર્તા યુકે બેઝ છે અને યુકે, ગુજરાત અને યુકેની એક સફર છે આખી. ડાયરો is a musical film, જ્યાં સંગીત એક મેજર રોલ પ્લે કરે છે. બે ભાઈઓની વાર્તા છે. અને શુભ સાંજ બે એવા લોકોની વાર્તા છે કે જે લોકોના નામ સિમિલર છે, એટલે છોકરાનું નામ શુભ છે અને છોકરીનું નામ સાંજ છે. અને એવા બે જોડા છે જે લંડનમાં, લંડનની આસપાસ ની જગ્યામાં એક્ઝિસ્ટ કરે છે. અને બંને, so basically there are two different age groups. એક છે ત્રીસથી ચોત્રીસ વર્ષનું એજ ગ્રુપ અને સેકન્ડ છે બાવીસથી છવ્વીસ વર્ષનું એજ ગ્રુપ. સો એ વાર્તા આવી રીતના બે કપલની છે કે જ્યાં ત્રીસથી ચોત્રીસ વર્ષનો છોકરો બાવીસથી છવ્વીસ વર્ષની છોકરી સાથે જોડાયેલો છે અને વાઇસા વર્સા. અને કોઇન્સિડેન્ટલી બંનેના નામ સેમ છે, એટલે બંને કપલના જે નામ હતા, છોકરાનું નામ શુભ, છોકરીનું નામ સાંજ. So elder Shubh gets connected to younger Sanj અને elder Sanj gets connected to younger Shubh. So that is why the name of the story Shubh Saanjh. અને બહુ સુંદર વાર્તા છે, બહુ મજાની લવ સ્ટોરી છે અને બહુ મજા આવશે. આ પિક્ચરો હોપફુલી જલ્દી રિલીઝ થશે અને જે વખતે રિલીઝ થશે મજા પડી જશે.
જરૂરથી, આપણે જે દર્શક મિત્રો છે તે તમામે તમામ રાહ જોતા હશે કે જલ્દીથી રિલીઝ થાય. અમે પણ રાહ જોતા છીએ કે આપણી મૂવી જલ્દીથી આવે, ફરીથી એકવાર કંઈક ન્યૂ સ્ટોરી કંઈક જોવાનું મોકો મળે અમને બી. એક સવાલ છે, જે અત્યારે સોશિયલ મીડિયાના જમાનામાં લોકોનું ક્યાંક જે હિસાબે આપણે જે જણાવ્યું કે શુભ અને સાંજ જે સ્ટોરી છે, ઉંમર વાઇઝ છે, ત્યારે સોશિયલ મીડિયાના જમાનામાં ક્યાંક ને ક્યાંક પેલું એક રિશ્તો જે છે, રિલેશન છે, જે રિલેશન કહેવાય, તેમાં કંઈક અત્યારે ભાર ઓછું થઈ ગયો હોય કે એ લાગણી નથી રહી, એ ટાઈપ કંઈ આપને લાગે છે?
જી. રાધર મને તો મને છે ને, I feel otherwise. એટલે મને એવું લાગે છે કે વિશ્વમાં કોવિડ પછી એક અલગ પ્રકારની જાગૃતિ આવી છે. મને એવું લાગે છે કે લોકોને જીવનની ફ્યુટિલિટીનો અહેસાસ હવે, જેમ કે હમણાં શેફાલી સાથે જે થયું ગઈકાલે, it was shocking, almost my age. અને તમને એવું થાય કે યાર, આવી રીતે સડનલી આ વ્યક્તિ સવારે ઉઠ્યું, જે આટલું દેખીતું હેલ્ધી છે, જે ફિટનેસ પર આટલું ધ્યાન આપે છે, બધી રીતે કરેક્ટ લાગે તમને, અને સડનલી સવારના પોરમાં હાર્ટ સ્ટ્રોક, જે વાત ચાલે છે, I don't know સત્ય શું છે, પણ સડનલી એ માણસ હાજર નથી. હવે કહેવાની વસ્તુ એ છે કે જીવનની જે આ ફ્યુટિલિટી છે ને, જે ક્ષણભંગુર વસ્તુઓ છે ને, કે હમણાં છે ને પછી બે મિનિટ પછી આ માણસ જીવે છે કે નથી જીવતો આપણને ખબર નથી. કોવિડમાં આ વસ્તુ દરેક જણાએ અનુભવી. એટલે મને પર્સનલી એવું લાગે છે કે બે હજાર વીસ પછી લોકોની આ બધી વસ્તુ પ્રત્યેની સેન્સિટિવિટી વધી ગઈ છે, જે કદાચ બે હજાર વીસ પહેલા ઓછી હતી. અને મને એવું લાગે છે કે કોવિડમાં બહુ બધા લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા હશે, આસપાસના નજીકના મિત્રોને ગુમાવ્યા હશે, કલીગ્સને ગુમાવ્યા હશે, વડીલોને ગુમાવ્યા હશે. સો એને કારણે વ્યક્તિને સડનલી પેલું એક એક ઝટકો લાગે ને, રિયલાઇઝ થાય ને કે યાર, જીવન જીવી લઈએ યાર, જે અંગત વ્યક્તિઓ છે ને એની સાથે માણી લઈએ, કારણ કે હકીકતમાં કોઈને ખબર નથી કે કાલે શું થવાનું છે. સો તમારો જે સવાલ છે કે આજે સેન્સિટિવિટી ઓછી થઈ છે, આ છે, મને તો ઉલટાનું ઊંધું લાગે છે કે બે હજાર વીસ પછી scenario has changed for good.
અને એમાં બી હું માનું છું, આપની સાથે સહેમત છું, પણ એમાં બી આપણે ઘણીવાર જોયા છે કે જે આજકાલના જે ન્યૂ જનરેશનના જે છોકરાઓ છે કે છોકરીઓ છે, એ લોકો ક્યાંક ને ક્યાંક ફોનમાં જે લોકો વધારે હોય છે અને એના કારણે પેરેન્ટ્સની વાત નથી માનતા કે પછી ઘણા બધા રિલેશનમાં હવે ઘરમાં બી બેઠા હોય, જમવાના ટેબલ પર જ્યારે આપણે બેઠા હોય, આપણે આપણા ટાઈમની વાત કરીએ તો સ્કૂલથી આવતા સાંજના સમયે જ્યારે જમવા બેસે ત્યારે આખો ફેમિલી સાથે એક સાથે જમવા બેસવાનું, બધા સાથે વાતો કરવાની જે એક મજા હતી તે ક્યાંક ને ક્યાંક એ મજા અત્યારે ઓછી થઈ રહી છે, મને એવું લાગે છે.
હા, એટલે કેવું છે કે પહેલા દરરોજ રાતના જમીને અ, ahmedabad જેવા વિસ્તારમાં મને યાદ છે કે લોકો શેરીમાં કે પોળમાં એકબીજાના ઓટલે બેસવા જાય, બરાબર?
જી જી એ આજે સુરતમાં
પછી હા, સુરતમાં બી છે પોળ, એટલે સુરતમાં બી તમને ખબર હશે કે એ રીતનું એક કલ્ચર આપણે ત્યાં રહ્યું છે. પછી એવું હોય કે પછી પાનના ગલ્લાઓ એક ગુજરાતમાં એવી જગ્યા હોય કે જ્યાં લોકો રાત પડે બધા ભેગા થાય, અ, પાનવાન ખાવા, પોતાના વ્યસનો હોય તો એ પૂરા કરવા. અ, મને એવું લાગે છે કે એ જે ઓટલાની પંચાત હતી ને, એ હવે Instagram પર થઈ ગઈ છે, ઓટલાની પંચાત હવે Twitter પર થઈ ગઈ છે અને પંચાતનો ડાયરો મોટો થઈ ગયો છે. અ, એ આખો જે દાયરો છે ને એ બહુ વિશાળ થઈ ગયો છે. હવે પહેલા ખાલી એક શેરી ને તમારા મિત્ર મંડળ સુધી સીમિત હતી જે પંચાત, એ પંચાત હવે વૈશ્વિક સ્તરની થઈ ગઈ છે અને વર્ચ્યુઅલ થઈ ગઈ છે.
વર્લ્ડ વાઇડ
સો મને લાગે છે કે આ બધા વર્ચ્યુઅલ, મૂળભૂત રીતે થઈ પંચાત જ રહી છે. કોણ શું કરી રહ્યું છે, ક્યાં જઈ રહ્યું છે, કેવા કપડાં પહેરે છે, અ, શું કરે છે, એ જ બતાવવાનો લોકો પ્રયાસ કરે છે એકબીજાને. અ, જે પહેલા ડિસ્કશન લોકોના લગ્નના કપડાં ને ઘરેણા જોઈને ઓટલા પર થતું હતું, એ ડિસ્કશન હવે ડીએમ્સમાં થાય છે, એ ડિસ્કશન હવે વોટ્સએપ ગ્રુપમાં થાય છે, એ ડિસ્કશન હવે Twitter પર થાય છે. સો વસ્તુઓ મૂળભૂત રીતે નથી બદલાઈ, પણ અ, એને કરવાની રીત બદલાઈ ગઈ છે.
જરિયો બદલાઈ ગયો છે. જી, એ રીત બદલાઈ ગઈ છે. બહુ સારી વાત કરી તમે.
રીત બદલાઈ ગઈ છે.
જી, અને હવે અમે બી અમારા દર્શક મિત્રોને જરૂરથી કહીશું કે આપણી જે મૂવી આવનારી મૂવી છે તે જલ્દી રિલીઝ થાય અને લોકો એમને પ્રેમ આપે. આપણને તો પ્રેમ આપને તો મળી રહ્યો છે, દર્શકોનો સપોર્ટ પણ આપને મળે છે. ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે અને આ તમામ જે જાણકારીઓ અમને આપવા માટે ધન્યવાદ.
Thank you Kishanbhai, thank you so much, thank you, thank you.